તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો? આશા કરું છું બધા મજામાં જ હશો ને આજે તો હું બહુ જ ખુશ છું. મારી ખુશીનું કારણ છે અમારા બધા છોકરા તૈયાર થઈ ગયા છે.
હા,
અમારી ભારતી કે છે આપણે આજે એટલા ખુશ ક્યાં છે અને કેમ છો અને ક્યાં જઈ રહ્યા છો તમે જાણી શકો છો કે
આજે અમારી નવી ગાડી લાવવાની છે એટલે.
હા ફ્રેન્ડ, તો આજે અમારે નવી ગાડી લાવવાની છે. મારા ભારતી અંજલિ જો રેડી થઈ જાય ઓલરેડી. જો મારું નવું લુક કેવું છે કમેન્ટ કરજો ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણે જઈ રહ્યા છે ગાડી લેવા માટે. તો ફ્રેન્ડ જો રેડી થઈ રહ્યા છે અને પતિદેવ મારી મદદ કરે છે બંગડી પહેરાવવામાં. બંગડી ખાતી નહીં હાથથી, તો પતિદેવ મદદ કરે છે.
હા,
પત્નીની મદદ કરાય કે ના કરાય?
કરાય ને મદદ તો કરાય. બાકી આ બસ સોલી નાખ્યું, જોયું?
હા, આ શું?
આ સોલી નાખ્યું બંગડી પેલા, એમાં હું શું કરું? બાકી બ્યુટીફુલ સરસ.
તો ફ્રેન્ડ આપણે માતાજીને પગે લાગી મોરે કરી અને આપણે જાશું ડીસા. આપણે તો બધા પેલા નીકળી ગયા છે અને જો પાછળ તો હજી હમણાં હમણાં બધા આવે છે. આપણે તો હેડતા થઈ ગયા. જો ગાડી આવી ગઈ છે ઓલરેડી. અમાર સંજય આવી ગયા છે. સંજય મજામાં?
ઓ મજામાં.
અમાર સંજય ઠાકોર ગાડી લઈને આવી ગયા છે. તો હવે ગાડીમાં ચડી જાઓ, ગાડીમાં જાઓ.
લાઈવ છો લાઈવ.
ખોલે તા ને
ચલો ચલો.
ચલો અંજુ આવે છે.
અંજલિ જઈ જી. હા, સયા જો સયા તૈયાર થયા.
કેટલા જાતા રહ્યા ઓલે સંજય.
સયા બૂટ બૂટ પહેરીને જો. વાહ વાહ સયા વાહ.
ખુશી કા માહોલ ही कुछ और है. જો ઓલે જો જો સામે આપણે દર્શન કેમ ના થાય?
ફ્રેન્ડ ખુશી તો હોય જ ને, આટલી મોટી ખુશી ભગવાને આપી દીધી એ મને ગાડી લેવા.
હા, મેલ દે તું, મેલ ને પણ
મારે તો બંગડી વાજી ને સોલે જાય હાથ બળી જાય. બેહો.
બારી.
તો ફ્રેન્ડ હવે આપણે નીકળીએ, ગાડીમાં બેસી ગયા છીએ.
સમજાય છે.
તો ફ્રેન્ડ હવે ગાડીનું મુહૂર્ત કરી રહ્યા છે. આ છે ફાઇનલી આપણી ગાડી, જોઈ શકો છો તમે. અને આ છે અમારા ભાણીબા, જોઈ શકો છો પાછળ ગાડી. હા,
પેલો વિડીયો નહીં બનાવ્યો
બનાવવાનો નહીં બધું, હમણાં કપડું ઉઠાવવાનું હે.
લાલ નહીં રાખ.
શું કહો?
કે હાલ કે પેડા વેચી દો કે ચાદર ખોલ્યા વગર ત્યાં
હાલ પેડા થોડા ને વેચા, હજી તો કપડું હટાવવાનું.
ઉભી રે અંજુ, આપણે બે
હા લવરી, માં લવરી.
મામા તો ખવડાવવાનું. વાણીબા છે, એમના મામાની ખુશીમાં હે ને પેડો ખવડાવવાનો.
લે ભારતી.
ભારતી ખબર આપી.
પેડા ઉડેરા પેડા, આવી જાવ ખાવો એને. કન્નન ઘરના પેડા ખાય વેચવા લાયા.